અમદાવાદમાં મંગળવારે 19 ઓગસ્ટે ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરતા 10મા ધોરણના વિદ્યાર્થી પર ચાકુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, અમદાવાદમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ અન્ય 7-8 વિદ્યાર્થીઓ સાથે મળીને 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર હુમલો કરતા તેને ચાકુ મારી દીધું હતું. હકીકતમાં હુમલો કરનાર વિદ્યાર્થી અને પીડિત વિદ્યાર્થી થોડા દિવસ પહેલા ધક્કામુક્કીના મામલે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવત રાખી આરોપી વિદ્યાર્થીએ શાળાથી છૂટ્યા બાદ 7-8 અન્ય વિદ્યાર્થીઓને ભેગા કરી બદલો લેવા માટે ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર ચાકુનો વાર કર્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થી લોહી લુહાણ થઈ ગયો હતો અને બાદમાં તેને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન પીડિત વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે.
પીવા આવે છોકરાઓ અહીંયા, કોઈ બોલતું નથી. એ લોકો છોકરા, એની સ્કૂલનો છોકરો છે. બોલા પેલા છોકરાને બોલાવો. નાના છોકરા, સ્કૂલના છોકરા એમના ગયા છે આવું. અહીંયા દારૂ પીવે છોકરાઓ લઈને, તોય બોલતા નથી સ્કૂલવાળા. છોકરાની જવાબદારી તો લેતા શીખો.
છૂટ આપી રાખી છે. આ લોકો અહીંયા ગાડી પેપ્સીની બોટલમાં ડ્રિંક્સ, દારૂ પીએ છે, નોનવેજનો ઉપયોગ થાય છે. તો અમે એ જ કહીએ કે પ્રિન્સિપાલને ખ્યાલ હોવો જોઈએ કે આ સ્કૂલ મુસ્લિમ કોઈ મુસ્લિમ યુનિવર્સિટી નથી.
કમ્પ્લેન કરેલી છે ઓલરેડી.
આ હિન્દુઓની અને મિક્સ છે. તો તમે મેક્સિમમ આ લોકોને, આ વિધર્મીઓ છોકરાને આટલી બધી છૂટ કેમ આપો છો કે જે અંદર છરા લઈને આવી શકે છે? એક હિન્દુ યુવાનની હત્યા થાય છે, ત્યાં સુધી આ તંત્ર શું કરે છે બેન?
આની પહેલા બે ત્રણ વાર કમ્પ્લેન કરેલી છે ઓલરેડી.
આ સ્કૂલ પર કબજો લીધો છે, તો ફક્ત ને ફક્ત આ સ્કૂલમાં એડમિશન પણ હિન્દુઓનું જ હોવું જોઈએ. નહીં તો વિધર્મીઓ આ સ્કૂલ પર કબજો કરી લીધો છે. આમાં દારૂ, આલ્કોહોલથી માંડીને નોનવેજ પણ અંદર ખાય છે.
આવા સંસ્કાર આપે છે આટલા નાના છોકરાને.
मदरसे से हुआ है, उस मदरसे की जो तालीम है उस पर भी प्रश्न मार्क है। और ऐसा मौलवी जिसने उसको काफिर के नाम से जो 72 हूरों के पास में पहुंचने की जो मानसिकता बढ़ाई है, उसके प्रति भी हम
अभी कारणों का पता नहीं चल पाया है कि हुआ क्यों है।
हाँ, ये 4-5 दिन से बच्चों के बीच में ऐसा पेरेंट्स है और यहाँ के लोकल जो
વર્ષનો છોકરો જેનો ઘરમાં થતો રહે એની ઉપર જ વીતી શકે. તમે ને અમે ફક્ત એક વાતો કરી શકીએ. હમણાં કદાચ કઈ બી ઘટના ઘટે, લાઠીચાર્જ કઈ બી, આપણે બધા ફાયદા છે. એકદમ ચોખ્ખી સ્પષ્ટ વાત છે. પણ આ જે વાલીઓ જે સંખ્યામાં ઉપસ્થિત થયા છે, એક સાચા ન્યાય માટે ઉપસ્થિત થયા, એમને ખરેખર સાચો જવાબ મળે અને એક એવું પરિણામ મળે કે જેથી વાલીઓને સંતોષકારક થાય, ભલે સ્કૂલનું લાયસન્સ રદ થાય અને તાત્કાલિક ધોરણથી છોકરાઓને બીજી સ્કૂલમાં શિફ્ટ કરવામાં આવે.
સ્કૂલનો મોડલ છે, કાયદા
એક આઈટીની રેડ પડે ને તોય પતી જાય.
વાલીઓનો એક સંતોષકારક.
અંડરસ્ટેન્ડિંગમાં ધક્કામુક્કીમાં એ છોકરાએ માર્યો. મારા છોકરાએ કીધું, હું તમને ઓળખતો નથી, છતાં બી સોરી કે મારા છોકરાએ ઘરે આવ્યો. બીજા દિવસે વોશરૂમમાં બેલ્ટ માર્યો. મારા છોકરાએ સુપરવાઇઝરને કમ્પ્લેન કરી. સુપરવાઇઝર એમને બોલાયા. એ પછી મારા એના ફ્રેન્ડને બંનેને માર્યા, ચશ્મા તોડી નાખ્યા. પ્રિન્સિપાલને પછી ફરીથી છૂટીને ગળું દબાવ્યું. આઠ છોકરા ભેગા થઈને ગેટથી બસ સ્ટેન્ડ સુધી ખેંચીને લઈ ગયા. બરાબર? છોકરાને શું કહે છે? તે કમ્પ્લેન કરીને હવે જોઈ લેજે. એ પછી પ્રિન્સિપાલને કમ્પ્લેન કરી. પ્રિન્સિપાલે અમને પ્રોપર વાત ના કરવા દીધી. ધેન આફ્ટર પ્રિન્સિપાલનો જવાબ શું છે ખબર છે? Let them child do them.
આ જે વાલીઓની આ સ્થિતિ છે, આ કહાની છે જે તેઓ
સમજો.
રહીએ. દીકરાની અંતિમ યાત્રા બાકી છે હજી. હું ત્યાં પણ જઈને આવ્યો છું. પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખીએ. અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ, પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે. કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય, કોઈને બક્ષવામાં નહીં આવે એની ખાતરી હું આપું છું, સરકાર તરફથી આપું છું. સરકાર સાથે વાત થઈ, પરંતુ કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં સંડોવાઈએ, કોઈને બળજબરી ક્યાંક અહીંયા વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવહ નથી. તો હું આપના બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારી જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે, તમે ધારો તો સરકાર સામે મૂકો, એનો પણ વાંધો નથી, અમે એને માટે પણ તૈયાર છીએ. પરંતુ આજે આપણે જે કંઈ કરવા માગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું. આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે, આવી મારી વિનંતી છે. ફરી એક વખત નમ્ર વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ, એ પૂરા થાય ત્યાં સુધી શાંતિ રાખીએ. અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી, આ અમારી ગેરંટી છે. તમે જે જે મિનિટે જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે. પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે પરિસ્થિતિ, સંજોગો અને જે રીતનો બનાવ.